જો અમારે દોસ્તારે પણ મીંડો છે હાથમાં રૂમાલ રાખીને મોજા, ઓલા શું કહેવાય, બટેટા ફોલવા. અને અમારા કામઠાભાઈ તો ભાઈ હાથમાં કાગળ કાગળ રાખીને મીંડો છે જપાજપી બોલાવે.
કાગળ. કે રૂના બે ફોલે છે, કેટલા ફોલે પૂછો બેન.
ફોલતા આવડવા જોઈએ ને કા દોસ્તા?
તઈને હેરે સારું કર્યું ફોલવાનું.
આવડે જ છે ના, પણ ગરમ લાગે છે.
ગરમ ને ગરમ તો લાગે જ હો ભાઈ, કામ કરવું તમને તાણ પડે. હાલો હાલો સાઈડ રાખો.
પૂરા થઈ ગયા.
વાહ દોસ્તાર ને અમારે વિકાસભાઈ ને, વિકાસભાઈ ને મમ્મી ને. હાલ હાલ તું સાઈડ રાખ, ભૂખ લાગી.
ફૂલ ભૂખ લાગી છે.
આવું કેવી પૂરી તરાય છે.
આ ફોપડીમાં પછી
દીદી જા.
લાગી ગયું છે.
હવે તો આવી ગયું હોય ને. એ શું નાખ્યું?
વેપાર જોયું, આવી ગયું છે. થોડીક વેફર તરીશ.
શું કરું બોલ.
આ બટાટાના ફોતરા નાખી.